દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર ચામુંડા નવયુવક મંડળ દ્વારા સંત શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ ઉલ્લાસપૂર્વક ઉજવાઈ. સંત શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ નિમિત્તે ઈડર મોચી સમાજ દ્વારા આયોજિત સંત શિરોમણી વિશ્વવંદનીય ભક્તરાજ સંત શ્રી લાલાબાપાની ભવ્ય પુણ્યતિથિ નિમિત્તે જલારામ લાઇનિંગથી સમાજવાડી સુધી શોભાયાત્રા યોજાઈ હતી, જેના મુખ્ય દાતા તરીકે જલારામ લાઇનિંગ વર્ક્સ ભીખાભાઈ છગનભાઈ ચૌહાણનો અમૂલ્ય ફાળો રહ્યો હતો. ઈડર ચામુંડા નવયુવક મંડળ તથા મોચી સમાજ દ્વારા આયોજિત કાર્યક્રમમાં સંત શ્રી લાલાબાપાની શોભાયાત્રા, સત્યનારાયણની કથા તેમજ સંતોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને હાલના સમયે લક્ષ્મીનો અવતાર માનવામાં આવતી સમાજની 0થી 9 વર્ષ સુધીની દીકરીઓનું પરિવાર તેમજ સમાજના યુવા અને વડીલો દ્વારા લક્ષ્મી પૂજન કરી સમાજે સંત શ્રી લાલાબાપાની પુણ્યતિથિ યાદગાર બનાવી હતી તથા મહાકાલગીરી મહારાજ અને મંગલપુરી મહારાજ દેવ દરબાર સ્થાનના સંતોશ્રી દ્વારા સુંદર પ્રવચન આપવામાં આવ્યું હતું. આ સમયગાળા દરમિયાન સવારથી સાંજ સુધી અસહ્ય ગરમીમાં અનલિમિટેડ શરબતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત સમાજના વ્યાપારી વર્ગનું પણ હર્ષોલ્લાસથી સન્માન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ચામુંડા નવયુવક મંડળ દ્વારા ઉજવવામાં આવતી લાલા બાપાની પુણ્યતિથિ નિમિત્તે સમાજના યુવા યુવતીઓ સહિત બાળકો પણ સંત શ્રી લાલા બાપાની ધૂન અને રંગમાં રંગાયા હતા. અંતમાં મહાપ્રસાદ ગ્રહણ કરી સમાજના દરેક વ્યક્તિ છૂટા પડ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.